ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંઘના પ્રમુખ જયશીલ પટેલે સૌને આવકારવા સાથે સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યોની માહિતી આપી. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિવારજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંઘના પ્રમુખ જયશીલ પટેલ સૌને આવકારવા સાથે સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યોની માહિતી આપી હતી. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આગામી 2024ના વર્ષના કેલેન્ડરનું પ્રમુખ તેમજ વડીલ સભ્યોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. સંસ્થાને સહયોગ આપનારા સહયોગીઓનું શાલ તેમજ ગુલદસ્તા દ્વારા સન્માન કરાયું હતું. સાથે સાથે વર્ષ દરમિયાન સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિશેષ કામગીરી કરનાર સભ્યોનું ગુલદસ્તા અને મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્થાના ફંડ રાઇઝિંગ પ્રોગ્રામમાં કૃતિ રજૂ કરનાર નારાયણ વિદ્યાલયના ડિરેક્ટર ભગુભાઈ પ્રજાપતિ અને શાળાના શિક્ષક સુરેશભાઈ પ્રજાપતિનું શાલ ઓઢાડી સન્માનપત્ર અને કૃતિનો ફોટોગ્રાફ એનાયત કરી સન્માન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. સંઘના કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પાટણવાડીએ ઉપસ્થિત સહયોગી તેમજ પરિવારજનોનો આભાર વ્યક્ત કરી સમૂહ રાષ્ટ્રગીત ગાન સાથે ડાયસ પ્રોગ્રામનું સમાપન કર્યું છે. આ પ્રસંગે સંઘના સભ્યો અનિલ અગ્નિહોત્રી, જગદીશ સેડાલા, નીરુબેન આહિર દ્વારા રમૂજી સ્પર્ધા, ડાન્સ, ગીત, મિમિક્રી આ સહિતની વિવિધ કૃતિઓ સભર સુંદર કાર્યક્રમ સભ્યો તેમજ પરિવારજનોના સથવારે રજૂ કરી છે. ઉપસ્થિતોનું મનોરંજન કર્યું હતું. તો સભ્ય અમઝદ અલી સૈયદની પુત્રી દ્વારા ગાઝા યુદ્ધમાં પત્રકારોએ કઈ પરિસ્થિતિમાં રિપોર્ટિંગનું કામ કર્યું છે તે વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન દરેક સભ્યોને પ્રમુખ જયશીલ પટેલના પ્રયાસોથી ગિફ્ટનું આયોજન કરવામાં આવતા સભ્યોને વિતરણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંઘના મંત્રી જીતેન્દ્ર રાણા, વિરલ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
અત્રે ઉપસ્થિત મારા પરિવારજનો, એટલે બાજુના પરિવારજનો, એટલે મારા જ પરિવારજનો કહેવાય, હું આપ સૌનું હાર્દિક સ્વાગત પણ કરું છું અને હું એમ પણ કહું છું કે આભાર એ બહુ મોટી વાત છે. આભાર એ બહુ મોટી વાત છે. હું તો એમ કહું છું કે તમે બધા મારા સાથે જ છો ને હું તમારી સાથે છું, એટલે આભાર વિધિ કરવી એ થોડી અઘરી લાગે, પણ છતાં પણ હું કહું છું કે આપ સૌનો આભાર માનું છું. સાથે સાથે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ ભરૂચની અંદર એક વિખ્યાત પત્રકારોનો એક સંગઠન છે જે સામાજિક ખૂબ સારી કામગીરી કરે છે અને સાથે સાથે પ્રગતિના પણ કામ કરે છે. સમાજની અંદર એક સારા સંદેશ પણ આપે છે, જેમ કે વૃક્ષારોપણના કાર્યક્રમ થયેલા છે, મેડિકલ કેમ્પ થયેલા છે. હવે એક એવું કામગીરી કરીને બતાવી કે આજે સમાજની અંદર એક નોંધ લેવાય છે, ભરૂચની અંદર નોંધ લેવાય છે અને હું તો કહું આખા ગુજરાતમાં નોંધ લેવાય છે કે પત્રકારોનું એક સંગઠન છે અને એ સંગઠન સારી કામગીરી કરે છે. તો અમને તો ગર્વ જ છે કે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના એક નાના અંશ પ્રમાણે છે અમે. અને ખરેખર કહું, અહીંયા ઉપસ્થિત સભ્યો અને એમના પરિવારજનોને પોતાને પણ એક ગર્વ છે કે ખરેખર આપણે એક પરિવાર છે અને આજે એ પરિવારની લાગણીના કારણે આપણે અહીંયા બધા ઉપસ્થિત છીએ. એટલે સૌથી પહેલાં તો એ પરિવારના દરેક સભ્ય માટે આપણે જોરદાર તાલી વગાડી દઈએ, બરાબર? હવે કાર્યક્રમની આપણે રૂપરેખા જાણીએ છીએ એ પ્રમાણે હવે કાર્યક્રમને આપણે આગળ ધપાવવાના છે, જેમાં હવે મનોરંજનનો કાર્યક્રમ શરૂ થવાનો છે. તો એના માટે અનિલભાઈ અગ્નિહોત્રી અને જગદીશભાઈ સેલાલાને આપણે આગળ કરીશું. પણ એ પહેલાં, કાર્યક્રમને આગળ લઈ જતા પહેલાં આપણે સૌ પોતપોતાના સ્થાન પર સાવધાનની મુદ્રામાં ઊભા રહીશું અને રાષ્ટ્રગીત ગાઈશું અને ત્યાર પછી આપણે નવા કાર્યક્રમનું આયોજન કરીશું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.